નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અડાલજમાં અમૂલનું નકલું ઘી અને ગુટકા બનાવવાનું કારખાનું પકડાયું. ગાંધીનગર એલસીબીએ દરોડો પાડી ચારને પકડ્યા. પોલીસની ટીમે 8.31 લાખનો મુદ્દામાલ કબજે કરીને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને પણ જાણ કરવામાં આવી. તંત્ર દ્વારા સેમ્પલ લઈ પરીક્ષણ માટે મોકલાયા. ગાંધીનગર નજીક આવેલા અડાલજમાં ફાર્મ હાઉસમાં ગોડાઉનમાં અમૂલનું નકલું ઘી અને ગુટકા બનાવવાનું કારખાનું ગાંધીનગર એલસીબીએ દરોડો પાડીને ઝડપી લીધું છે અને ચાર શખ્સોને પકડી 8.31 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો, જે અંગે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને પણ જાણ કરવામાં આવી છે. હાલમાં ઠેક ઠેકાણે નકલી ખાદ્ય પદાર્થો બની રહ્યા છે, ત્યારે ગાંધીનગર જિલ્લામાં પણ આ પ્રકારની પ્રવૃત્તિ અટકાવવા માટે જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમશેટ્ટી દ્વારા પોલીસને સૂચના આપવામાં આવી હતી, જેના પગલે ગાંધીનગર એલસીબી 2 પીઆઈ એચપી પરમાર દ્વારા સ્ટાફ માણસોને જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારે ચીજવસ્તુઓમાં ભેળસેળ કરીને તેનું વેચાણ કરવા તત્વોને પકડવા માટે તાકીદ કરી હતી. જેના પગલે એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમયે બાતમી મળી હતી કે અડાલજ નર્મદા કેનાલમાંથી બાજુમાં આવેલા ફાર્મ હાઉસના ગોડાઉનમાં કેટલાક ઇસમો ભેગા મળીને નકલી ઘી અને પાન મસાલા બનાવવાનું કામ કરે છે. આ શખ્સો દ્વારા નકલી ઘીનો જથ્થો ક્યાં ક્યાં આપવામાં આવ્યો હતો તે જાણવા પણ તપાસ કરવામાં આવી રહી છે.